diyodar તાલુકાના ફોરણા ગામે બિરાજમાન ચેહર માતાજીના ધામ ખાતે વસંત પંચમીને લઈને ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો. ચેહર માતાજીના મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર વાવ થરાદ તેમજ બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. ચેહર માતાજીના મંદિર પરિસરમાં હવનનું આયોજન કરાયું હતું, તેમજ શુભ મુહૂર્તે ધ્વજા પણ ચડાવવામાં આવી. વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો જોવા મળ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો.
આજે જે દિવસે ચેહર માતાજી નગર તેરવાડાથી નીકળી અને મરતોલીમાં પ્રગટ થઈ હતી, એ દિવસથી આ દિવસ સુધી ચેહર માતાનો પ્રગટ દિવસ તરીકે ઉજવાય છે અને ફોયણા પણ પ્રગટ દિવસ જ ઉજવવામાં આવે છે અને દરેક ભાવિ ભક્તો ચેહર માતાના દર્શને દર્શન કરવા આવે છે અને પ્રસાદનો લાભ લેવા આવે છે. દરેકને મારી ભુવાજી તરીકે અપીલ છે કે શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધામાં પડશો નહીં. સનાતન ધર્મ છે એટલે સનાતન ધર્મવાળાને શ્રદ્ધા રાખવી જરૂરી છે, પણ અંધશ્રદ્ધામાં પડવું નહીં. અને દરેકને દીકરા દીકરી ભણાવવી અને ખોટા ખર્ચાઓ લગ્નના બીજા કોઈ આડાઅવળા ખર્ચાઓ કરવા નહીં અને શિક્ષણ ઉપર ભાર રાખવો એવી મારી ભુવાજી તરીકે અપીલ છે. જય.
વસંત પંચમીના દિવસે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસની દરેક ભાવિ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંયા ફોરણા ગામ ખાતે હાલ પરિવાર તેમજ ફોરણા ગામજનો વતી અહીંયા વસંત પંચમીની ઉજવણી થતી હોય છે. દસથી પંદર હજાર લોકો જેટલા અહીંયા ઉમટતા હોય છે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરતી હોય છે. ચેહર માતાજીના અનેક પરચાઓ છે અને જેથી ભાવિ ભક્તો અહીંયા માતાજીને શ્રદ્ધાથી બધા અહીંયા જોડાતા હોય છે.
અહીંયા ખૂબ આનંદ ઉલ્લાસથી આવ્યા છે દર્શન કરવા. આજે અમે અહીંયા અમદાવાદથી આવ્યા છે. આજે અમારે સરસ અમારા અહીંયા દર્શન થઈ ગયા નરસિંહ ભુવાજીના, અને અમારે ચાલીસ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. અમારે સરસ અમારી બહુ જ ઈચ્છાઓ અમારી કામ સરસ ચેરમાં પૂરું કરે છે. બસ આવીને આવી આગળ બી અમારી ઈચ્છાઓ પૂરી કરે. બહુ શ્રદ્ધા, બહુ કામ અમારો બધા પરિવાર અહીંયા બધા અમારા અહીંયા દર્શન કરવા આવે છે.